ઓળખ્યો? અરે બાજુમાં જામ છે, હું હોશમાં નથી, પગ પણ લથડાય છે, જીભ પણ બોબડે, તો પણ ન ઓળખ્યો? અરે હું મરીઝ, જિંદગીના રસ પીવામાં જલ્દી કર મરીઝ. એક તો ઓછી મદિરા છે અને ગળતું જામ છે. હું જીવતો હતો ત્યારે તમને ચિંતા હતી ને કે હું મરી જઈશ પછી હું ક્યાં જઈશ? હું સ્વર્ગમાં આવ્યો, સ્વર્ગમાં. અરે આ મરીઝ જ્યાં જાય છે ને ત્યાં સ્વર્ગ બનાવી દઈશ. જીવનનું અંતિમ સત્ય મૃત્યુ છે, પણ એ કોઈ સ્વીકારતું નથી, બધા ડરે છે. અરે ખુદને ખરાબ કહેવાની હિંમત કોઈનામાં નથી, એટલે કહે છે કે જમાનો ખરાબ છે. જીવતો હતો ત્યારે મને તમે બધા શરાબી કહેતા હતા, મને એનો કોઈ વાંધો નથી. અરે થઈ લાગી છે આ અસર સંગત શરાબની, ચાખો તો કટુ છે અને પીવો તો મધુર. લાંબી હોય કે ટૂંકી, જિંદગી પોતાની મરજીથી જ જીવાની હોય. એટલે તો આ અગિયાર બાળકો વચ્ચે જન્મેલો મરીઝ સો વર્ષ પછી પણ તમને યાદ છે. એ કઈ ઓછું? હમ અરે બદનામ હુએ તો ક્યા હુઆ, નામ તો હુઆ, हमने तो रखी थी जिंदगी खुद के पास, लेकिन पता नहीं क्या हुआ कि हर किस्सा हर कहानी हमारा सरेआम हुआ. ખબર ખબર છે, ખબર છે, આ મારા શબ્દો નથી, જીવતે જીવત મેં લખ્યું નથી આવું, પણ સ્વર્ગમાં આવીને હું શું કરું? હું એ જ કામ કરું છું જે પેલા ધરતી પર કરતો હતો. બીજું મને શું આવડે છે? ત્યાં જામ હતો ત્યાં વરુડી છે, ત્યાં સાખી હતો ત્યાં જન્નતે હૂર છે. અરે સ્વર્ગમાં પણ મારા દોસ્તો અને દુશ્મનો છે. આ માલમ અહીંયા પણ વાંધો કરે છે મારા પીવાથી. આખીર તો સ્વર્ગમાં બધા માણસ જ આવે ને. હા, મર્યા પછી માણસ તો પોતાનું શરીર છોડી દે છે, પણ વિચાર નથી છોડતો. એટલે તો સો વર્ષ પછી અને યાદ છે આ શરાબી કબાબી મરીઝ. અરે હું સ્વર્ગમાં આવ્યો કેવી રીતે મને ખબર જ નથી.
ડરતા ડરતા હું ગયો જન્નત તરફ, જાણે કે એણે હિસાબ કરવાનું ભૂલી ગયો. પણ હવે આ સ્વર્ગમાં પણ મારા તરફ કાવતરા થઈ રહ્યા છે. બધા કહે છે અને નર્કમાં મોકલાય છે. આ સ્વર્ગ ખરાબ કરે છે. બોલો, હું સ્વર્ગ ખરાબ કરું છું? અરે અહીંયા કોણે નરક અને કોણે સ્વર્ગ માંગ્યું? હું તો શાંતિથી સૂતો તો મારી કમરામાં. જવા દે, મને હજી પીવું છે, પણ આમાં તો કઈ છે જ નહીં. કે કોઈ મને કોઈ જામ લાવી આપે? હા, અરે મને કોઈ ઈચ્છા મારી પૂરી કરો. અરે શું વાત છે, સ્વર્ગમાં જે માગો એ બધું મળી જાય છે અને પૈસા પણ નહીં દેવાના. મરી ગયા પછી તમે મને ગુજરાતનો ગાલિબ બનાવી દીધો, પણ જીવતે જીવ હું માત્ર એક શરાબી હતો, શરાબી. પણ આ મરીઝ કોઈ દી મરશે નહીં. જ્યાં સુધી મરીઝના શબ્દો છે મરીઝ જીવતો રહેશે, કારણ મરીઝ મરતો નથી.